એ એન્ટ્રી ગેટ થયો બંધ ભાઈ. મેળામાં યક્ષના મેળાનું લાઈવ દ્રશ્ય આજનું. ઘણા લોકો સવાલ કરી રહ્યા હતા કે ભાઈ, મેળાનું શું અપડેટ છે, તો આજે તમને અપડેટ દીધી ભાઈ હમણાંનું. મેળામાં કોઈ ચકડોળ કે મશીનરી તો બધી બંધ જ છે. નાના નાના ધંધાવાળા કોક અમુક જ ખુલ્લા છે. વરસાદી માહોલ આખા મેળાને બગાડી નાખ્યો. આ મેળાના હમણાંના દ્રશ્યો. ચકડોળમાંથી બધા ડબ્બા ઉતારી લીધા, એટલે રાઇડ્સ બધી બંધ છે. અમુક સ્ટોલ ખાણીપીણીના ચાલુ છે, બાકી રાઇડ્સ બધી તમે જોઈ શકો છો બંધ છે. અંદર રસ્તા પણ બહુ બધા ખરાબ થઈ ગયા છે. તમે શેરી જોઈ શકો તો આખી ખાલી દેખાઈ રહી છે. આખું ભાઈ ગારો ગારો આખા મેળામાં. આ બિચારાની હાલત શું થશે હવે? જગ્યાએ જગ્યાએ આખા મેળામાં ભાઈ. ભાઈ, હજી બંધાયો પણ નથી મોતનો કૂવો. પાર્કિંગ તો છે, પણ પાર્કિંગમાં નકરે નકરો ગારો ભાઈ. આમાં ક્યાંય ગાડી ઊભી રહી શકે એમ છે નહીં. અને રાઇડ્સ તો બધી બંધ છે ભાઈ. હવે બે દિવસ રહીને ચાલુ થાય તો ભલે, બાકી આમાં રાઇડ ચાલુ થાય એમ છે નહીં, શક્યતા છે જ નહીં. અને મેળાનો માહોલ પૂરેપૂરો બગડી ગયો છે. મેળો પડ્યો છે ખાલી. દૂર દૂરથી કદાચ ધક્કો ના ખાવાય તો વાંધો નથી, પણ આમ તો ક્યાંક આપણે રસ્તામાં અટવાઈ જઈએ એના કરતા આવું નહીં. જો તમે, રસ્તા પણ ખાલી પડ્યા છે અત્યારે. હવા ચાલુ થઈ ગઈ ફૂલ એકદમ. વાતાવરણ હજી પણ બગડ્યું હવે. આ તમે જુઓ હવા કેટલી ચાલુ થઈ ગઈ. અત્યારે હવા કાંઈ નહોતી, પણ અચાનક હવાનો ફ્લો વધી ગયો છે, એટલે વરસાદ વધવાની પણ શક્યતા લાગે છે. ચડ પૂરેપૂરો માહોલ બગાડી નાખ્યો. આ ત્રણ રસ્તા મેન, કોઈ જ ભીડ નહીં, ખાલી ખમ બધું.